અહીં આપણને વિદ્યાર્થી મિત્રો પૂર્ણાંકોનો ગણ ઝેડ છે એના પરનો સંબંધ આર દર્શાવેલો છે, વ્યાખ્યાયિત કરેલો છે કે એક્સ વાયની એવી જોડ કે એક્સ માઇનસ વાય એ પૂર્ણાંક છે. પણ હવે પૂર્ણાંક સંખ્યાઓનો ગણ ઝેડ લઈએ તો તેમાં ઘણી બધી અનંત સંખ્યાઓ આવે, તો એના પરનો સંબંધ આરને દર્શાવી જઈશું તો એક્સ માઇનસ વાય એ પૂર્ણાંક, તો પછી એમાં પણ અનંત સંખ્યાઓ મળવાની, એટલે યાદી રીતે લખવા જાઓ તો પૂરું થવાનું નથી. માટે આપણે આની ગુણધર્મની રીતે જ રાખીશું અને સાબિત કરીશું સ્વવાચક છે કે નહીં, સંમિત છે કે નહીં ચકાસવાનું છે, બરાબર છે. તો સ્વવાચક સંમિત પરંપરિત માટે વિદ્યાર્થી મિત્રો આપણને એટલું ખ્યાલ છે કે બે પૂર્ણાંકો લેવામાં આવે એક્સ અને વાય તો એમની બાદબાકી હંમેશા 0 મળે, બરાબર છે. ગણ એક્સ અને એક્સ લેવામાં આવે તો આપણે માની લો કે એક્સ એ ઝેડ પરનો ઘટક એટલે બિલોંગ્સ ટુ ઝેડ છે, તો પછી એક્સ માઇનસ એક્સ એ 0 મળે અને જે પૂર્ણાંક છે, બરાબર છે. તો પૂર્ણાંક આવે છે માટે એક્સ એક્સની જોડ એ આરમાં આવેલી છે અને આરમાં આવેલી છે માટે આર એ swavachak sambandh છે તેમ કહેવાય. તેમજ બે ઘટકોની વાત કરી હોય તો એક્સ અને વાય એ આપણે ગણ ઝેડમાંથી લેવામાં આવે ત્યારે એક્સ વાયની જોડ જો આરમાં આપેલી હોય તો આપણને ખ્યાલ છે કે ભાઈ એક્સ માઇનસ વાય એ કોઈ અચળાંક મળે અને જે પૂર્ણાંક જ હોય, કેમ કે પૂર્ણાંકોની બાદબાકી પૂર્ણાંક જ મળે. તો આમ બંનેની અદલા બદલી કરવામાં આવે, વાય માઇનસ એક્સ જે માઇનસ કે મળે તો એ પણ બિલોંગ્સ ટુ ઝેડ જ થાય, કારણ કે ધન હોય તો ઋણ મળે છે, જે પૂર્ણાંકમાં તો ધન ઋણ બંને આવે. તો આના પરથી એમ લખાય કે વાય એક્સની જોડ પણ આરમાં આવેલી છે અને વાય એક્સની જોડ આરમાં આવેલી હોય માટે એવું કહેવાય ને કે આર એ sammit sambandh છે. તેવી જ રીતે આપણે પરંપરિત જોવાનો છે વિદ્યાર્થી મિત્રો. તો પરંપરિતની અંદર શું કરીશું? parmparit sambandh માટે વિદ્યાર્થી મિત્રો અહીં આપણે ફરીથી ચકાસણી કરવાની કે એક્સ વાયની જોડ આરમાં આવેલી હોય, વાય ઝેડની જોડ એક્સમાં આરમાં આવેલી હોય, ત્યારે એક્સ ઝેડની જોડ પણ આરમાં આવેલી જોઈએ. તો આપણે આર સંબંધને આપણે parmparit sambandh કહીશું. તો આપણે ત્રણ ઘટકો એક્સ વાય ઝેડ માટેની વાત કરીએ, જે કેપિટલ ઝેડમાં આવેલા ઘટકો છે અને તેના માટે આપણે પહેલી બે જોડ આપેલી હોવી જોઈએ. તો અહીં આપણે પહેલી બે જોડ આપેલી છે કે એક્સ વાય એ ઝેડમાં આવેલો છે એમ માની લઈએ, તથા કેમ કે પૂર્ણાંકોની બાદબાકી પૂર્ણાંક હોય જ, જે ઝેડમાંથી લીધેલા છે તો બાદબાકી પૂર્ણાંક મળે જ. તો વાય ઝેડ માટે પણ વાય માઇનસ વાય ઝેડની જે જોડ છે તે પણ એ, સોરી, આપણે સંબંધ આરની વાત છે એટલે બિલોંગ્સ ટુ આર છે. એટલે એ બીની બીસીની જોડની જેમ આપણે એક્સ વાય અને વાય ઝેડની જોડ આરમાં આપેલી છે. અને ત્યારે આપણે ચકાસવાનું એ છે કે એક્સ ઝેડની જોડ આરમાં આવેલી છે કે નહીં. તો આના માટે આપણે જાણીએ છીએ કે એક્સ માઇનસ વાય એ કોઈક આપણને વાસ્તવિક સંખ્યા મળે, પૂર્ણાંક સંખ્યા મળે, કારણ કે પૂર્ણાંકોની બાદબાકી પૂર્ણાંક થાય. તેવી રીતે વાય માઇનસ ઝેડ પણ કોઈક સંખ્યા આપણને પી મળે છે, જે પણ પૂર્ણાંક છે. તો આમ આપણે બંનેનો સરવાળો જો કરવામાં આવે વિદ્યાર્થી મિત્રો, તો એક્સ માઇનસ વાય વત્તા વાય માઇનસ ઝેડ, જેના બરાબર આપણને અહીં મળે છે X minus Y plus Y minus Z, એટલે કે વાય વાય કેન્સલ કરતા એક્સ માઇનસ ઝેડ. પરંતુ એક્સ માઇનસ વાય તો કે ધારેલો છે અને વાય માઇનસ ઝેડ જે પી ધારેલો છે, તો પૂર્ણાંકોનો સરવાળો પૂર્ણાંક જ હોય, બરાબર છે. તો આમ એક્સ માઇનસ ઝેડ એ કે પ્લસ પી થાય, માટે એક્સ ઝેડની જોડ જે છે એ આરમાં આવેલી છે, માટે આર છે એ parmparit sambandh કહેવાય. તો આમ અહીં જે આર સંબંધ દર્શાવેલો છે તે સ્વવાચક તો છે જ, કારણ કે એક્સ માઇનસ એક્સ ઝીરો છે, ઝીરો એ પૂર્ણાંક છે અને પૂર્ણાંક છે એટલે એક્સ વાયની એક્સ એક્સની જોડ આરમાં આવેલી છે, બરાબર. તો એવા જેટલા પણ ઘટકો છે 1 1 2 2 3 3 બધાનો બાદબાકી જે છે એ તો તફાવત જે છે એ તો ઝીરો જ મળે, ઝીરો પૂર્ણાંક છે માટે એ જોડ તો આરમાં આવેલી છે, એટલે સ્વવાચક તો કહીશું. સાથે સાથે એક્સ વાયની બાદબાકી જો પૂર્ણાંક હોય તો વાય એક્સની બાદબાકી પણ પૂર્ણાંક જ મળે, માટે આર જે છે sammit sambandh છે. અને પરંપરિત માટે પણ આપણે ચકાસણી કરી કે એક્સ વાય ઝેડ જે છે પૂર્ણાંક સંખ્યાઓનો ગણ કેપિટલ ઝેડમાં આવેલા છે અને તેના માટે એક્સ વાયની જોડ આરમાં હોય, વાય ઝેડની જોડ આરમાં હોય, તો આપણે ચેક કરવાનું એક્સ ઝેડની જોડ આરમાં છે કે નહીં. તો આપણે એક્સ માઇનસ વાય એ પૂર્ણાંક મળે છે કે વાય માઇનસ ઝેડ પણ પૂર્ણાંક પી છે, બરાબર છે. તો આમ બંનેનો સરવાળો કરો તો કે વત્તા પી પણ પૂર્ણાંક જ મળે. તો આમ બંનેનો સરવાળો એક્સ માઇનસ વાય વત્તા વાય માઇનસ ઝેડ બરાબર કે પ્લસ પી, પરંતુ આનું સાદુરૂપ આપણને મળે એક્સ માઇનસ ઝેડ, તો એક્સ માઇનસ ઝેડ જે પૂર્ણાંક જ મળે છે અને પૂર્ણાંક મળે છે માટે એક્સ વાય એક્સ ઝેડની જોડ પણ આરમાં આવેલી છે ને એક્સ વાય એક્સ ઝેડની જોડ આરમાં આવેલી હોય તો આપણે એવું કહેવાય કે આર જે છે એ parmparit sambandh છે. તો આમ અહીં જે આર આપણને આપેલો છે સ્વવાચક, સંમિત, પરંપરિત ત્રણે ત્રણ હોવાથી આપણે એમ કહેવાય કે આર જે છે samya sambadh છે.
બરાબર છે? તો આ રીતે આપણે સામ્ય સંબંધ પણ યાદ રાખીશું કે સ્વવાચક, સંમિત ને પરંપરિત ત્રણેય સંબંધ જો આર હોય તો આરને આપણે સામ્ય સંબંધ કહીએ છીએ. Thank you વિદ્યાર્થી મિત્રો.